Welcome to Digital Alliance. Digital એલાયન્સમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. સૌપ્રથમ તો મિત્રો, જો તમે આપણી આ ચેનલ ડિજિટલ એલાયન્સને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલ હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે અને બાજુમાં દર્શાવેલ બેલ આઇકન પણ પ્રેસ કરવા વિનંતી છે, જેથી તમને આપણી આ ચેનલના તમામ નોટિફિકેશન સરળતાથી મળતા રહે. જમીનના 7/12માં નામ સુધારવા સરકારની સૂચના. હવે આ રીતે જમીનમાં નામ સુધારો થઈ શકશે. તો નામ સુધારા બાબતે ઘણા મિત્રોને એ પ્રશ્ન હોય છે કે 7/12માં કંઈક અલગ નામ હોય, આધાર કાર્ડમાં અલગ નામ હોય, ચૂંટણી કાર્ડમાં અલગ નામ હોય તો શું કરવાનું? તો સરકારમાંથી એક લેટર લખવામાં આવેલો છે અને એ લેટર છે માનનીય મંત્રીશ્રી કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ ગુજરાત સરકારના મંત્રી રાઘવજીભાઈ પટેલનો. અને એ પત્ર છે એ મહેસૂલ વિભાગને લખવામાં આવેલો કે આવો સુધારા માટે કંઈક જોગવાઈ કરો. તો એ પત્ર અનુસંધાને એક પત્ર સરકારમાંથી લખવામાં આવેલો છે અને સેક્શન અધિકારી મહેસૂલ વિભાગ ગુજરાત સરકાર દ્વારા આ પત્ર લખવામાં આવેલો છે સર્વે કલેક્ટરશ્રીઓને. તો આપણે એ પત્ર જોઈ લઈએ કે જમીનના 7/12 Record પર હુલામણા નામમાં જેવા કે ભાઈ, કુમાર કે જી જેવા શબ્દોમાં સંબંધિત મામલતદાર કચેરીમાં જ Record સુધારો કરવા બાબત. તો પત્રમાં લખેલું છે કે ઉપરોક્ત વિષય પરત્વેના સંદર્ભિત પત્રથી માનનીય મંત્રી શ્રી કૃષિ, પશુપાલન, ગૌસંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ અને ગ્રામ વિકાસ ગુજરાત સરકારની તાલુકા મામલતદાર કચેરીમાં ભૂતકાળમાં ખેડૂતોના હુલામણા નામ હોય તેમાં ખાલી ભાઈ, કુમાર કે જી સેવા શબ્દોમાં પણ સામાન્ય સુધારો મામલતદાર કચેરી દ્વારા કરવામાં આવતો ન હોય, ખેડૂતોને બેંક ધિરાણ મેળવવામાં કે પાક ધિરાણ મેળવવામાં ખૂબ તકલીફ પડતી હોવાથી જો ખેડૂતનો ઈરાદો શુદ્ધ હોય તેવા કિસ્સામાં 7/12માં ભાઈ, કુમાર કે જી જેવા સામાન્ય શબ્દોમાં સુધારો કરવા બાબતની રજૂઆત પરત્વે નિયમોનુસારની કાર્યવાહી હાથ ધરવા વિનંતી છે. આપનો વિશ્વાસુ અને એ સેક્શન અધિકારી મહેસૂલ વિભાગ ગુજરાત સરકાર. તો આ પરિપત્રના લીધે ઘણી જગ્યાએ ટીવીમાં અને મીડિયામાં અને બધે પ્રિન્ટ મીડિયામાં ને એવું આવેલું કે સરકાર દ્વારા પરિપત્ર કરવામાં આવેલો છે કે આવા નામ છે સુધારી આપવા. પણ આ પરિપત્ર નથી. પરિપત્ર હોય એ ગુજરાત સરકારના રાજ્યપાલના નામે હોય, અને એ રીતે આખી પ્રોસેસ થયેલી હોય, સંપૂર્ણ પ્રોસેસ, અને એ રીતે આખો પરિપત્ર બનતો હોય છે અને એ નીતિ વિષયક બાબત હોય. અને આ લેટર છે એ એવા પ્રકારનો લેટર છે કે ધારાસભ્યશ્રીઓ, મંત્રીશ્રીઓ કે સંસદ સભ્યશ્રીઓ એ વિભાગમાં રજૂઆત કરતા હોય છે પોતાના પ્રશ્નોની, અને જે ગ્રાસરૂટ લેવલ પર ગામડામાંથી કે પોતાના મત વિસ્તારમાંથી ફરિયાદો મળતી હોય તો એ અનુસંધાને તેઓ સરકારમાં રજૂઆત કરતા હોય છે કે આવા આવા પ્રશ્નો છે જે ગ્રાસરૂટ લેવલ પર, લોકલ લેવલ ઉપર અને ગ્રામ્ય એરિયામાં ને બીજી જગ્યાએ. તો એવી આ એક આ રજૂઆત કરેલી છે માનનીય મંત્રી શ્રી કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્ય ઉદ્યોગ અને એ રાઘવજીભાઈ પટેલે 26/4/2023ની આ રજૂઆત છે. તો આ રજૂઆત અન્વયે સરકારમાંથી કલેક્ટરોને કાગળ લખવામાં આવેલું છે કે નિયમો અનુસારની કાર્યવાહી કરવી. એવું નથી લખેલું કે સુધારિત આપવા. આ નામ છે તમારે જી, કુમાર, ભાઈ એવા નામ સુધારી જ આપવા, એવી કોઈ આમાં નીતિ નક્કી નથી થયેલી કે આ પરિપત્ર પણ નથી. નિયમો અનુસારની કાર્યવાહી કરવામાં આવે એવી એ વાત વિનંતી કરવામાં આવેલી છે. તો આ જે રજૂઆત છે એને મામલતદારશ્રીઓ કેવી રીતે લે છે એના પર આધાર છે. કોઈ પોઝિટિવ લે કે આવી માનનીય મંત્રીશ્રી આવી રજૂઆત કરેલી છે તો અમારે આવો સુધારો કરી આપવો જોઈએ મામલતદાર કચેરી લેવલથી, તો ઘણા મામલતદારો આવો સુધારો કરી આપશે અને ઘણા મામલતદારશ્રીઓ કદાચ આનું અર્થઘટન બીજું પણ કરશે કે આમાં તો એ નિયમો અનુસારની જ કાર્યવાહી કરવાની છે. પણ જે લોકોને ઘણા નામમાં ફેર છે કે રમેશભાઈ હોય ને રેકર્ડમાં રણમલભાઈ હોય, તો એવો સુધારો થઈ શકવાની આ કોઈ રજૂઆત નથી અને એવો સુધારો મોટા ભાગે મામલતદારશ્રીઓ કરી આપતા પણ નથી. કારણ કે તમે જે નામ લખાવેલું હોય જે તે સમયે તમારી એન્ટ્રી પડેલી હોય 7/12માં અને તમે જે નામ લખાવેલું હોય એ જ નામ અત્યારે 7/12માં હોય તો એ સુધારો કરી આપવામાં આવતો નથી મોટાભાગના કિસ્સાઓમાં. અને ઘણા મામલતદારો કરી આપતા હોય તો એ અમને ખ્યાલ નથી, પણ મોટાભાગે તમે જે તે સમયે તમારું નામ જે રજિસ્ટર કરાવેલું હોય હકપત્રકમાં એ જ નામ તમારું એ કાયમી રહે છે. એમાં કોઈ ભૂલ થયેલી હોય અને તમે સુધારો કરવા માગતા હોય તો એ થઈ શકે. ધારો કે કોઈની વારસા એન્ટ્રી પડેલી છે, એમાં રમેશભાઈ લખેલું હોય ને ઓપરેટર જે કોમ્પ્યુટર ઉપર કામ કરતા હોય કોમ્પ્યુટર ઓપરેટર, એણે રમેશભાઈને બદલે રણમલભાઈ લખી નાખેલું હોય તો તમારો 7/12 રણમલભાઈનો બને અને તમે ડોક્યુમેન્ટ તો બધા રમેશભાઈના આપેલા હોય જે તે સમયે, તો એ સુધારો છે એ ગ્રાહ્ય રાખવા પાત્ર થાય. બાકી જૂના વખતના તમારા નામ હોય એમાં તમે કોઈ સુધારો કરી શકતા નથી. એ તમારી પાસે ભલે આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, પાન કાર્ડમાં તમારું નામ એ તમે જે સુધારો કરવા માગતા હોય એ જ હોય, પણ એ તમારી આ એવી રજૂઆતો છે એ મોટાભાગે ગ્રાહ્ય રાખવામાં આવતી નથી. તો આ રીતનું કોઈ નામ હોય તમે કોશિશ કરજો, કોઈ ભાઈ, કુમાર કે એ પ્રકારનું તમારો સુધારો કરવાનો હોય, જી, ભાઈ, કુમાર, તો તમે આ સરકારશ્રીનો આ એક લેટર છે એનો સંદર્ભ લઈ અને તમે મેન્યુઅલી પણ અરજી કરજો, એટલે કે લખીને તમે કોરા કાગળ ઉપર કોઈને આવો પ્રશ્ન હોય તો. અને એક ક્ષતિ સુધારણાનો ઓપ્શન પણ આવે છે, એ આપણે IORA જે વેબસાઇટ છે મહેસૂલ વિભાગની, એમાં એક ક્ષતિ સુધારણાનો ઓપ્શન છે, તો એ ઓનલાઈન પણ થઈ શકે. પરંતુ તમારા મામલતદારશ્રી આ પત્રને કેવી રીતે લે છે એ જોવાનું છે, સુધારો કરી આપે કે કેમ. એ તમારામાંથી કોઈને પ્રશ્ન હોય આવો, ભાઈ, કુમાર કે જી એવા શબ્દમાં કોઈ ભૂલ હોય અને તમે અરજી કરો તો શું તમને ત્યાંથી જવાબ મળે છે એ કોમેન્ટમાં પણ તમે લખજો, એટલે બીજા મિત્રોને પણ ખબર પડી શકે. બાકી આ કોઈ પરિપત્ર નથી, આ માત્ર ને માત્ર કાગળ છે અને આ કાગળમાં પણ એવું જ કહેવામાં આવેલું છે કે નિયમોનુસારની કાર્યવાહી કરવાની છે, સુધારો કરી જ આપવો એવું કોઈ આમાં લખેલ નથી. તો મિત્રો, આ અર્થઘટનની બાબત હોય, આવા જે પત્રો હોય એમાં અર્થઘટન કંઈક કરવાનું હોય છે, મીડિયાવાળા કંઈક અલગ અર્થઘટન કરતા હોય છે, તો એવી વાતોમાં ભરમાવવું નહીં અને આ પ્રમાણે જ આ જે નિયમો અનુસાર છે એ પ્રમાણે તમારે પણ કાર્યવાહી કરવાની છે. મિત્રો, આપણો વીડિયો ગમ્યો હોય તો લાઈક જરૂર કરજો, અન્ય મિત્રો સુધી શેર કરજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ જરૂર કરજો, કારણ કે જમીન મિલકતને લગતા અલગ અલગ ટોપિક પર આપણે ચર્ચા કરીએ છીએ. Thank you.